આ ગુનાના કામે સંડોવાલ આરોપીની પૂછપરછ તેમજ ટેકનિકલ રીતે આ ગુનાની તપાસ દરમિયાન આ ગુનામાં સંડોવાલ વધુ એક આરોપી ઇસમ સર્વે જયપ્રકાશ તિવારી રહેવાસી તરસાદી વડોદરા મૂળ રહેવાસી બિહારનો તેનો આર્થિક ફાયદા માટે વેબસાઇટ ને રૂપિયા આપી વેબસાઇટો બનાવડાવી આ વેબસાઇટો દ્વારા ખોટા બનાવટી જન્મ મરણ પ્રમાણપત્ર માર્કશીટો પાસપોર્ટ આધાર કાર્ડ જેવા ઉપયોગી અગત્યના સરકારી ડોક્યુમેન્ટો બનાવવાની લિંકો બનાવી જેમાં આ વેબસાઇટમાં જન્મના પ્રમાણપત્ર માટેની લિંક બનાવડાવી આ લિંક આ ગુનામાં સંડોવાયેલ આરોપી દીપક કુમાર મંગળભાઈ પટેલને વોટ્સએપથી મોકલી આપેલા નો ને આ આધારે આરોપી દીપકકુમાર મંગળભાઈ પટેલના એ ગુનાના કામે મળી આવેલ બનાવટી જન્મ અંગેનું પ્રમાણપત્ર બનાવી તૈયાર કરી આપેલાની તેમજ આરોપી સર્વેશ જયપ્રકાશ તિવારી નાએ પોતાના આર્થિક ફાયદા માટે આ લિંક અન્યને મોકલેલ હોવાની માહિતી આરોપીને પૂછપરછ તેમજ તપાસ દરમિયાન જણાવી આવેલ કે આ ગુનાહિત કૃત્ય માટે આરોપી તેનો મોબાઈલ ફોન અને લેપટોપનો ઉપયોગ કરેલ હોય આ મોબાઈલ ફોન તથા લેપટોપ કબજે કરી ગુના સંબંધી અગત્યના પુરાવા મેળવવામાં આવે છે આ ઉપયોગ કરેલ લેપટોપમાંથી અલગ અલગ રાજ્યોના લોકોના જન્મના પ્રમાણપત્રો મળી આવે તેમજ આરોપી હાલ એચ ડબ્લ્યુ ટીપીએસ બુક સર્વ સેવા ડોટ સ્ટોર નામની વેબસાઇટ ચલાવી રહ્યો છે આ વેબસાઇટ દ્વારા બનાવટી અગર તેના ડોક્યુમેન્ટ બનાવતો હોય આ વેબસાઇટના કુલ બસો અડસઠ યુઝર જણાવેલ તેમજ આરોપી દ્વારા બનાવવામાં આવતી વેબસાઇટો દ્વારા વધુમાં ઉપયોગમાં લેવાય તેમજ લોકો તેને વેબસાઇટો બાબતે વધુ જાણે તે માટે આરોપીએ આધાર સેવા કેન્દ્રના નામથી વોટ્સએપ ગ્રુપ પણ ચલાવતો હોવાનું જણાયું આમ આ આરોપી સર્વેશ તિવારીના ગુનામાં સંડોવણી જણાઈ આવતા આરોપીના ઉપરોક્ત નોંધાયેલ વારસિયા પોલીસ સ્ટેશનના ગુનાના કામે ધરપકડ કરી આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી દિન બેના પોલીસ કસ્ટડીના રિમાન્ડ મેળવી આરોપીની પૂછપરછ અને ગુનાની તપાસ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જારી રાખવામાં આવેલ છે સર્વે જય પ્રકાશ દિવાસિદ્ધાંત લક્ષ્મી રેસીડેન્સી આરોપી પ્રાઇમ ન્યુઝ ને બે લાયક દબાવી તાજી અને સચોટ પ્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો